નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજીવનગર એસટીપીથી રાજીવનગર નવી વરસાદી ગટર બનાવવાનું કામ ના મંજૂર કરવા વિપક્ષી નેતાની માંગ. આવતીકાલે મળનાર સ્થાયી સમિતિની બેઠકમાં કામ નંબર 7 રાજીવનગર એસટીપીથી રાજીવનગર નાળા સુધી નવી વરસાદી ગટર બનવાનું કામ નામંજૂર કરવા બાબતે વિરોધ પક્ષના નેતાએ અમી રાવત દ્વારા સ્થાયી સમિતિ અધ્યક્ષને પત્ર લખી માંગ કરી છે. તેમણે જણાવ્યું છે કે આ કામ જ્યાં થઈ રહ્યું છે ત્યાં મોટી કુદરતી કાંસ છે અને આખા પૂર્વ વિસ્તારનું પાણી આ કાંસમાં વહે છે. ઓડનગર પીપીપી મોડલના કામના ઇજારદારને ફાયદો કરવા આ કાંસ પર રૂપિયા 5 કરોડના ખર્ચે રોડ બનાવવામાં આવ્યો હતો, જેનાથી આજુબાજુની તમામ સોસાયટીના નાગરિકોના ઘરોમાં પાણી ભરાયા હતા અને ખૂબ ગંભીર પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. કાયદાની દ્રષ્ટિએ કોઈપણ ખુલ્લા કાંસની જગ્યામાં બાંધકામ કરી શકાય નહીં. જો વરસાદી કાંસ બનશે તો નદી સમાન કુદરતી કાંસ ઉપર દબાણો શરૂ થશે. આજુબાજુના બિલ્ડરોને ફાયદો કરાવવા માટે કાંસ બનાવવામાં આવે છે તેવું ફલિત થાય છે. આ કામ કરવાથી કાંસની કેરિંગ કેપેસિટી એટલે કે પાણીને વહન કરવાની ક્ષમતા ઓછી થઈ જશે, જેનાથી સયાજીનગર ટાઉનશીપ, વૈકુંઠ 2, પંચમ હાઇટ્સ, સાંઈદીપનગર, મોતીબાગ, ખોડિયારનગર, સિદ્ધાર્થનગર વગેરે ઉપરવાસ વિસ્તારોમાં વોટર લોગિંગની ગંભીર સમસ્યા અને અનેક ઘરોમાં ઘરો ડુબાણમાં જશે. તો ટેકનિકલી અને લીગલી બાબતોને ધ્યાનમાં રાખી આ કામ નામંજૂર કરવા અમારી માંગ છે.
સ્થાયી સમિતિમાં બે કામો આવ્યા છે જેના બાબતે અમે પત્ર લખ્યા છે. એક તો રાજીવનગર એસટીપીથી લઈને રાજીવનગર નાળા સુધી વરસાદી કાંસનું કામ આવ્યું છે. ત્યાં ઓલરેડી હયાત નેચરલ વરસાદી કાંસ છે, ખૂબ મોટી સાઇઝનો કાંસ છે. આગળ જતાં ઓડનગરની પીપીપીની સ્કીમમાં બિલ્ડરને ફાયદો કરાવવા ત્યાં 5 કરોડનો રોડ કાંસ પર બનાવ્યો હતો અને એ દબાણના લીધે ત્યાં ઉપરવાસમાં ખૂબ પાણી ભરાયા હતા અને ગંભીર સમસ્યાનું નિર્માણ થયું હતું. હવે જો રાજીવનગર એસટીપીથી લઈ અને રાજીવનગરના નાળા સુધી આ કામ કરવામાં આવશે તો ઉપરવાસની તમામ સોસાયટી જેવી કે સયાજીનગર ટાઉનશીપ, વૈકુંઠ 2, પંચમ હાઇટ્સ, સાઈદીપનગર, મોતીબાગ, ખોડિયારનગર, સિદ્ધાર્થનગર, આ તમામ એરિયામાં પાણીને વોટર લોગિંગની ખૂબ મોટી સમસ્યા થશે. ને એમ બી વરસાદી કાંસ પર કોઈ બી રીતનું બાંધકામ કરવું એ ગેરકાયદેસર છે. તો આ કામ મુલતવી કરવા અમે આજે સ્થાયી સમિતિ અધ્યક્ષને પત્ર લખ્યો છે.